Halvad સરકારી હોસ્પિટલમાં પાછલા ઘણા સમયથી ગાયનેક ડૉક્ટર એટલે કે ડિલિવરીના ડૉક્ટરની જગ્યા ખાલી હતી અને ખાસ એક જાગૃત લોકોની પણ એક માંગ હતી કે ગાયનેક ડૉક્ટર કમસે કમ જો Halvad સરકારી હોસ્પિટલમાં મેકવામાં આવે કે એમની નિમણૂક કરવામાં આવે તો જે સામાન્ય પરિવારના લોકો છે, જે મજૂરી કામ સાથે જે પરિવાર જોડાયેલા છે, એ જે મહિલાઓ છે એને પ્રાઇવેટ હોસ્પિટલમાં 15, 20, 25, 30 હજાર રૂપિયા સુધીનું જે છે એ બિલ ન આપવું પડે. અને આખરે આ રજૂઆતના અંતે ધારાસભ્ય પ્રકાશભાઈ Varmoraએ પણ રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને રજૂઆતના અંતે હમણાં 2 દિવસ પહેલાં જ આપણી Halvad સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડૉક્ટર એટલે કે ડિલિવરીના જે ડૉક્ટર છે એમની નિમણૂક કરવામાં આવી છે. જે
ડૉક્ટર વિરાજ વિડઝા છે. હું મૂળ મોરબીનો રહેવાસી છું. Halvad સરકારી હોસ્પિટલમાં આપણે નોર્મલ ડિલિવરી જે કોઈ પણ હશે તે બધી જ નોર્મલ ડિલિવરી થઈ શકશે.
બહુ પરેશાનીમાં અમે આવ્યા હતા, પણ ડૉક્ટરે બહુ સપોર્ટ કર્યો અમને.
સ્ત્રીને ખબર પડે કે તે સગર્ભા છે. ખાસ કરી સોનોગ્રાફી મશીન છે, સારામાં સારું સોનોગ્રાફી મશીન છે, બાળકનો વિકાસ થયો છે કે નહીં. એના લોહીના ટકા પ્રસૂતા સમયે ઘણીવાર લોહીની અછત થાય છે, એટલે લોહીની ટકાવારી ઘટે નહીં એના માટે આપણે અહીંયા આવો ત્યારે અહીંયા ફ્રી ઓફ ચાર્જમાં કેટલા ટકા લોહી છે, બ્લડ ગ્રુપ કયું છે, બધી અહીંયા તપાસ થઈ જશે ફ્રી ઓફ ચાર્જમાં.
આપણું Halvad છે એ ખેતી ક્ષેત્રે અગ્રેસર છે, જેના કારણે અહીં શ્રમિકો પણ મોટી સંખ્યામાં મજૂરી કામને કરતા હોય, તેની સાથે સામાન્ય જે પરિવારના લોકો છે, આ ખાસ એના સુધી માહિતી મળે તે માટે થઈ અને અત્યારે આપણે બધા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છીએ. Halvad સરકારી હોસ્પિટલમાં પાછલા ઘણા સમયથી ગાયનેક ડૉક્ટર એટલે કે ડિલિવરીના ડૉક્ટરની જગ્યા ખાલી હતી અને ખાસ એક જાગૃત લોકોની પણ એક માંગ હતી કે ગાયનેક ડૉક્ટર કમસે કમ જો Halvad સરકારી હોસ્પિટલમાં મેકવામાં આવે કે એમની નિમણૂક કરવામાં આવે તો જે સામાન્ય પરિવારના લોકો છે, જે મજૂરી કામ સાથે જે પરિવાર જોડાયેલા છે, એ જે મહિલાઓ છે એને પ્રાઇવેટ હોસ્પિટલમાં 15, 20, 25, 30 હજાર રૂપિયા સુધીનું જે છે એ બિલ ન આપવું પડે. અને આખરે આ રજૂઆતના અંતે ધારાસભ્ય પ્રકાશભાઈ Varmoraએ પણ રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને રજૂઆતના અંતે હમણાં 2 દિવસ પહેલાં જ આપણી Halvad સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડૉક્ટર એટલે કે ડિલિવરીના જે ડૉક્ટર છે એમની નિમણૂક કરવામાં આવી છે, જેથી ખાસ આ માહિતી દરેક લોકો સુધી પહોંચે, છેવાડાનો જે વ્યક્તિ છે એના સુધી પહોંચે, જેથી પ્રાઇવેટ હોસ્પિટલોમાં વધુ પડતો ખર્ચ, વધુ પડતા પૈસા જે છે એ ન આપવા પડે અને ઉત્તમ સગવડ, ઉત્તમ જે સારવાર છે એ આપણી Halvad સરકારી હોસ્પિટલમાં જ મળી રહેવાની છે. ખાસ કરીને ડૉક્ટર આપણી સાથે છે, આપણે થોડી એમની સાથે વાત કરી. પહેલાં સાહેબનો થોડો પરિચય લઈએ. સાહેબ, પહેલાં તમારું નામ ને તમારો પરિચય થોડો આપજો.
મારું નામ ડૉક્ટર વિરાજ વિડઝા છે. હું મૂળ મોરબીનો રહેવાસી છું. મેં મારું MBBS એટલે કે અંડર ગ્રેજ્યુએટ અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાંથી કરેલ છે અને મારું ગાયનેક સ્ત્રી રોગ માટેની નિષ્ણાંતની તાલીમ મેં જેતપુર રાજકોટ સરકારી હોસ્પિટલમાંથી લીધેલી છે. ત્યાં મેં 2 વર્ષનો અનુભવ મળેલ છે અને ત્યારબાદ મોરબી સિવિલની અંદર પણ મેં 4 મહિના સુધી કામ કરેલ છે. ત્યારબાદ અત્યારે પ્રકાશભાઈ Varmoraના ગાંધીનગર જાણ કરવાથી મારું અહીંયા Halvad સરકારી હોસ્પિટલમાં ઓર્ડર આવ્યો છે એક વર્ષના ગાયનેક એટલે કે સ્ત્રી રોગના નિષ્ણાત ડૉક્ટર તરીકેનો.
કે અમે જોઈએ છીએ મજૂર વર્ગ સૌથી વધારે, કારણ કે ખેતી ક્ષેત્રે Halvad તાલુકો વધારે છે, એટલે મજૂરી કામ કરવા માટે આવતા હોય સામાન્ય પરિવારના જે લોકો છે. અને ઘણા લોકોને એવી એક માન્યતા છે કે ભાઈ સરકારી હોસ્પિટલમાં જઈ તો અહીંયા યોગ્ય સારવાર ન મળે, ડિલિવરીના ખાસ કેસમાં આવ્યા હોય તો ત્યાં આગળ જરૂરી જે કંઈ સાધનો ન હોય, યોગ્ય સારવાર ન મળે, એટલે ન છૂટકે ઉછીના પૈસા લઈને કે જે કંઈ વાડી માલિક છે તેને મજૂરે ઉપાડ લઈને પ્રાઇવેટ હોસ્પિટલોમાં ડિલિવરીના ને એના સબબ જતા હોય છે. તો ખાસ કેવા પ્રકારની સારવાર જે છે એ આપણા Halvad સરકારી હોસ્પિટલમાં મળવાની છે એની એક માહિતી આપજો.
Halvad સરકારી હોસ્પિટલમાં આપણે નોર્મલ ડિલિવરી જે કોઈ પણ હશે તે બધી જ નોર્મલ ડિલિવરી થઈ શકશે, બરાબર. થોડીક જોખમી ડિલિવરી હોય કે જેમને ગવર્મેન્ટ સરકાર તરફથી જે રજૂઆત કરેલી હોય તો એવા સ્પેશિયલ લાભાર્થીઓ માટે આપણે એક રાજકોટ કે મોરબી સિવિલમાં મોકલવા પડે. તે સિવાયની તમામ ડિલિવરીઓ સિઝેરિયન છે કે નોર્મલ ડિલિવરી છે, બાળકને પંપથી ખેંચવું પડે કે કોઈ પણ જાતની નોર્મલ ડિલિવરી હોય તે બધી જ ડિલિવરી અહીંયા થઈ શકે. ઊંધું બાળક હોય તો તેની પણ ડિલિવરી થઈ શકે છે અહીંયા.
તમે કીધું ને સીઝર મતલબ ઓપરેશન એ થઈ જાય છે,
ઓપરેશનથી બાળક, હા, ઓપરેશનથી બાળકનો જન્મ જે કરવો પડતો હોય એ પણ 24 કલાકમાં ગમે ત્યારે તાત્કાલિક જરૂર પડે તો એ પણ થઈ શકે એમ છે અહીંયા.
એટલે 24 કલાક ટૂંકમાં, એવું નથી કે ભાઈ આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં જવાનું, નહીંતર ક્યાંક બીજે વહી જાવ, એવું નહીં. 24 કલાક હોસ્પિટલ તો ખુલ્લી જ છે, ગમે ત્યારે આવી શકાય.
24 કલાક હોસ્પિટલની અંદર મારી હાજરી છે જ, બરોબર. કોઈ પણ સમયે રાતના સમયે પણ કોઈ પણ દર્દી આવે અને તાત્કાલિક સિઝેરિયનની કે ઓપરેશનની જરૂર પડે તો એ બધી જ સુવિધા અહીંયા હોસ્પિટલની અંદર ઉપલબ્ધ છે.
એની સાથે સાહેબ માની કોઈ સગર્ભા મહિલા ડિલિવરી સમયે એને લોહીની જરૂર પડે, ટકાવારી ઓછી હોય, તાત્કાલિક જરૂર હોય 2-3 બોટલોનું કે એની, તો એની કંઈક અહીંયા વ્યવસ્થા?
આપણી પાસે બ્લડ સ્ટોરેજ યુનિટ છે, એટલે કે આપણી પાસે લિમિટેડ એમાઉન્ટની અંદર લિમિટેડ બ્લડ બેંક આપણી પાસે હોય કે જે સગર્ભા માતાઓને તાત્કાલિક જરૂર હોય તો એને આપણે 1થી 2 બોટલ સુધીની બોટલ ચડાવી શકાય છે.
ઓકે. તેની સાથે અત્યાર સુધી સોનોગ્રાફી મશીન લગભગ નહોતું, એ પણ હમણાં સરકારી હોસ્પિટલને ફાળવ્યું છે, એટલે સોનોગ્રાફી પણ થઈ શકે, કારણ કે અમુક સમય પછી સગર્ભા બન્યા પછી અમુક સમય પછી સોનોગ્રાફી કરાવવી ફરજિયાત છે, તો એ પણ મશીન અહીંયા ફાળવ્યું છે ને એ પણ કદાચ કંઈક આવતા દિવસોમાં ચાલુ થવાનું છે.
સોનોગ્રાફી મશીન આવી ગયેલ છે. નોર્મલી સગર્ભા મહિલાઓને 3 સોનોગ્રાફીની જરૂરિયાત ઓછામાં ઓછી હોય છે, એક ત્રીજા મહિને, એક છઠ્ઠા મહિને, એક નવમા મહિને. સોનોગ્રાફી મશીન છે, બરોબર. ભવિષ્યના સમયમાં તે કાર્યરત થઈ જશે, એની પ્રોસેસ ચાલુ જ છે અત્યારે નજીકના
એટલે ભવિષ્યમાં એટલે આવતા વધીને અઠવાડિયામાં ટૂંકમાં.
અઠવાડિયાથી 10 દિવસની અંદર પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે એની બધી.
એ સાહેબ, સોનોગ્રાફીની વાત થઈ ને આપણે, તો ખાસ એમાં કેવા કેવા પ્રકારનું નિદાન ને જે કંઈ છે એ થઈ શકશે?
સોનોગ્રાફી આપણી પાસે જે મશીન છે અને જે સોનોગ્રાફી થશે એની અંદર બાળકનો નોર્મલ વિકાસ કેટલો થયો છે, કેટલા મહિના છે, ડિલિવરીની તારીખ શું હોઈ શકશે અને પછી બાળકની ફરતે પાણી કેટલું છે, બાળક નીચે આવી ગયું છે, સીધું છે બાળક કે ઊંધું છે બાળક, તે બધી જ જે નોર્મલ બેઝિક સોનોગ્રાફી છે બધી જ સોનોગ્રાફી થશે આપણી પાસે.
અમે કાલે આવ્યા હતા તો મને બહુ દર્દ હતું તારે અને બહુ પરેશાનીમાં અમે આવ્યા હતા, પણ ડૉક્ટરે બહુ સપોર્ટ કર્યો અમને. એટલે પૂરી કોશિશ કરી નોર્મલ ડિલિવરી કરવાની, પણ છે ને બાળકને અંદર ઓલું મલ કરી નાખ્યું હતું, એમને પછી સીઝર કરીને અને બહુ સારું કામ કર્યું.
અત્યારે આપણે Halvad સરકારી દવાખાનું એટલે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે છીએ. અહીંયા આપણા Halvad શહેરના અને તાલુકાના આગેવાનો અને જે નાગરિકો છે એની જરૂરિયાત ધ્યાને લઈ ધારાસભ્યશ્રીએ જે રાજ્ય કક્ષામાં આરોગ્ય મંત્રીશ્રીને રજૂઆત કરી અને જે ગાયનેક ડૉક્ટરની આપણે તાતી જરૂરિયાત હતી, અહીંયા 150 આસપાસ ડિલિવરી Halvad આ સરકારી દવાખાના ખાતે થતી હતી, 125 150. ત્યારે ગાયનેક ડૉક્ટર ન હોવાથી સિઝેરિયન કરવું પડે એવી પરિસ્થિતિમાં મોરબી અથવા રાજકોટ અથવા તો સુરેન્દ્રનગર દર્દીને ધક્કો થતો હતો અને હેરાનગતિ થતી હતી. ત્યારે ધારાસભ્યશ્રીના અથાગ પ્રયત્નોથી અહીંયા આપણે ગાયનેક ડૉક્ટરશ્રીની નિમણૂક થઈ છે. ત્યારે એને ધન્યવાદ છે ડૉક્ટર વિરાજ વિડજા સાહેબ, ખૂબ એમની કામગીરી સારી છે. સરકારી જે બીજે મેડિકલ કોલેજ એટલે સારામાં સારી ગુજરાતની જે મેડિકલ કોલેજ છે એમાં તેઓએ અભ્યાસ કર્યો છે અને પોતે રાજકોટ સિવિલ, મોરબી સિવિલનો અનુભવ લઈ અને અહીંયા Halvad તાલુકાની સેવા માટે આવ્યા છે. ત્યારે એક અપીલ પણ હું આપ બધાને કરવા માંગીશ કે જ્યારે સ્ત્રીને ખબર પડે કે તે સગર્ભા છે એટલે તરત જ અહીંયા હોસ્પિટલે સાહેબને ઓપીડી, એવું નહીં કે ડાયરેક્ટ ડિલિવરી માટે જ આવે, એ તપાસ માટે પણ અહીંયા આવી શકે છે. સાહેબ ઓપીડીમાં તપાસશે. એમાં ખાસ કરી સોનોગ્રાફી મશીન છે, સારામાં સારું સોનોગ્રાફી મશીન છે, બાળકનો વિકાસ થયો છે કે નહીં. પણ વધારેમાં વધારે જરૂરી જે છે કે મહિલાના લોહીના ટકા, પ્રસૂતા સમયે ઘણીવાર લોહીની અછત થાય છે, એટલે લોહીની ટકાવારી ઘટે નહીં એના માટે આપણે અહીંયા આવો ત્યારે અહીંયા ફ્રી ઓફ ચાર્જમાં કેટલા ટકા લોહી છે, બ્લડ ગ્રુપ કયું છે, બધી અહીંયા તપાસ થઈ જશે ફ્રી ઓફ ચાર્જમાં. પરંતુ અવેરનેસ આપણે જ્યારે સગર્ભા બેન થાય 3 મહિનાથી લઈ અને તરત જ અહીંયા બધી જ પ્રકારની સોનોગ્રાફીની, લોહીની તપાસ થઈ રહી છે, તો આપણે એક્ટિવ રહી, સજાગ રહી અને તપાસ કરાવી અને આ સારામાં સારી Halvad તાલુકામાં પ્રાઇવેટ હોસ્પિટલને ટક્કર મારે એવી વ્યવસ્થા અહીં છે. ડૉક્ટર આદ્રોજા સાહેબ હોય, બીજલભાઈ મરિયા સાહેબ હોય કે એનેસ્થેટિક કે સર્જન ડૉક્ટર હોય, પીડિયાટ્રિક ડૉક્ટર, બાળકોના ડૉક્ટર પણ અહીં છે. તો એનો મેક્સિમમ લાભ લેવા Halvad તાલુકાની જનતાને આહવાન કરું છું.